જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક તુફાન ગાડી વેચવા માટે આવેલ છે. આ તુફાન વેચવાની છે સાવ ઓછી કિંમતમાં, મફતના ભાવમાં, પાણીના ભાવમાં મિત્રો તુફાન વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે, મફતના ભાવમાં આપવાની છે. મિત્રો તમારે તુફાન ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજારને સાતનું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની આ તુફાન ગાડીની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, ચાલુ કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે આ તુફાન ગાડી ખરીદવાની હોય, મોડલ બે હજાર સાતનું મોડલ છે અને ચારે ટાયર પંચોતેર ટકા જેવા જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની, ટેક્સી પાર્સિંગ, એન્જિન પાવરફુલ જોવા મળશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. મિત્રો તમારે તુફાન ખરીદવાનું હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ તુફાન ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, પંચાણું દસ ઝીરો આઠ ઝીરો આઠ બાણુંવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ તુફાન ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો આ તુફાન પાનસિંહભાઈને વેચી દેવાની છે. પાનસિંહભાઈ પાસે તમને જોવા મળી રહેશે. બોટાદ જિલ્લો, બોટાદ જિલ્લામાં તમને ગઢડા જોવા મળી રહેશે. સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ. પાનસિંહભાઈ પાસે આ તુફાન જોવા મળશે. બે હજાર સાતનું મોડલ છે. મિત્રો તમારે આ તુફાન ખરીદવાનું હોય તો વિડીયોના નીચે નંબર મળશે, તમે પાનસિંહભાઈને ફોન કરી શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત બે લાખ ને પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે તુફાન ખરીદવાની હોય ને તો તમે પાનસિંહભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે રૂબરૂ ગઢડા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે તુફાન ગાડી લઈ શકો છો. ચારે ટાયર પંચોતેર ટકા જોવા મળશે, કંપની કલર સાથે જ ગાડી વેચવાની છે. તો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે પાનસિંહભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે, આ વોટ્સએપ નંબર છે. આ નંબરમાં તમે વાહનની વિગતો મોકલી શકો છો. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.